રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છો અને આપણે પણ મજામાં જ છીએ. તો આજે આપણે તારીખ થઈ ગઈ 18 અને કાલે 19 તારીખ અને પરમ દિવસે આપણો જન્મદિવસ છે. તો બધાને કહેવાનું કે આપણે બર્થડેમાં આવ દેશી એવી રીતના વ્લોગ બનાવશું અને બર્થડે પણ એવી રીતના ઉજવણી કરશું. તો બધાને જય માતાજી અને જય રામાપીર. તો અત્યારે વાગી ગયા 6:30 થઈ ગઈ અને આજે તો કાજલબેનને આવ્યા હતા, તે લેટ થઈ ગયા. એટલે મારા મોટા ભાઈના લગ્નની કેસેટનો વિડીયો આપણે મેમરીમાં નાખ્યો હતો, તો સાંજે બધા જોતા હતા, મજા આવી જાય. જૂની યાદી બધી જોઈને મજા આવે. એ વિડીયો પણ આવશે થોડાક સમય પછી, તો વિડીયો જોતા રહીજો. અને આપણી ચેનલમાં પહેલી વાર આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. અને જય માતાજી અને જય રામાપીર. રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. રોટલી બનાવવા માંડી છે.
તો ગેસ ઉપર રોટલી બનાવવાની છે.
હા.
ચા બનાવી નાખો.
ચાય બનાવી.
ઝડપથી થાય ને. પણ રોટલી વાળા આપણે દેશી ચૂલા ઉપર રાખી એવી થાય ને નહીં.
ના, એમાં કડક થાય.
આમાં કડક થાય એટલે થોડો ફેર પડે. જો હવે ગેસનો મોટી ગેસનો બાટલો આવી ગયો એટલે હવે લેટ ઉઠ્યા એટલે મોડા ઉઠ્યા એટલે કયો કા એવું છે, બાટલો ખોટવાનો.
અને બહુ મોટી ન થાય, નાની. ના, ખોટું વાળવાનું. હા.
કાજલ બેનની તો ઉઠ્યા નહીં.
એ તો ઘરે ખરું રોકાવાનું છે.
હા, ભલે રોકાય.
મોડા.
ચા જો આમાં બનાવીને પછી આમાં ગારીને નાખી દીધો ફરમાન નહીં.
આજે શાક બનાવું છું.
એ ગેસ ઉપર જ શાક કેનું?
શાક બટેટાનું છે. બેન ઉઠે તો ખબર પડે એકલ.
બટેક. શીતલબેન કહું વાઢવા ગયા થાકી જાય છે.
થાકી ગયા ને તો ઓલી 12-1 વાગ્યા લાગ જગાડે.
માનસી રમતી હતી.
તઈ ફોન જ જોતી.
માનસી બેન કી છે ધુબેન ના બેન ની આવ્યા હે મમ્મી ની, તો ધુબેન ને જઈશ
એને જ લઈ ગઈ.
એક ઓલીને કઈ રેવા દેજો માનસી.
માનસીને લગભગ રોકાવા દે.
હમ.
પછી પાછા રાયડો દેવા જઈશું ને ઉતાણીને લેતો જઈશ.
હા, હવે અમદાવાદ વાળા એક બાકી રહ્યા દ્વારકા વાળા.
હજી આજ ઓરા આવશે. પછી તો બીજા કોક રડા ખોડા જાય.
હા, હવે પણ હમણે 25 તારીખે પૂનમ થઈ જાય ને, 24-25.
હા, આજે આઠમ થઈ.
હમ.
કાલ નોંધ.
પૂનમનું ધજા ચડે ને દ્વારકા.
હા, આજે આઠમ ને કાલ નોંધ દસમ, પછી 5 દી રે.
જો અત્યારે હદિયારું થઈ ગયું ને ચકલા પણ કિલો કરે છે અને કવિબેન ને થૂતા છે હજી. આપ દીધી. અહીંયા જો આંબલી મારી, અહીંયા ચક્કા લાવો, રોટલી નાખ, પછી આપણે સિરાવી લઈ.
આ બાજરો નાખવાનો.
ક્યાં બાજરો?
ઢોરા ઢગલા પાણી નાખ.
જો સૈન નાખી દઈએ એટલે હે ને ચકાસ. હા, નાખો. ચકાસણો આવે અને પાણી પણ કુંડા ભરી નાખે. આ કુંડું છે ને, પાણી ભરી નાખે.
પાણી નાખ.
કીમાં?
સામે.
એમાં નાખી. કાજલ બેન ને હાટું
હા, વાલો.
જબલામાં વાલ હે ને, વાલર કહેવાય.
વાળ.
ટમેટા.
તમે બાન વાળી.
હા.
આજે કેમ્પ પૂરો થઈ ગયો એટલે છોકરા જમાડવાનું કામકાજ ચાલે. જો છોકરા જમવા બેસી ગયા. અને
અમારે આ બીજથી કેમ્પ રાખેલો હતો દ્વારકા, જે પગપાળા જાય છે ને એના માટે.
હા
એ હવે માણસો પગપાળા હવે ઓછા આવે છે, એટલે આજે મારો છેલ્લો દિવસ છે.
હા, છેલ્લો દિવસ છે.
તો છેલ્લો દિવસ આ પતંગ પતંગ નાખ્યું હોય અને બધા જે અહીં હોય બધા લઈ લે.
હા,
જય દ્વારકા.
જય દ્વારકા વાળા, જય રામાપીર. જય રામા. હાલો, પ્રસાદી ચાલુ કરી દો. જય રામાપીર. એ ભાઈ બા, તાર નામ શું હે? વિરાજ. કઈ આ નામ વિરાજ હે ને? નામ જય વીર. જય રામાપીર. તાર પપ્પા ક્યાં કામે? હા, અહીંયા અમારા કાનજીભાઈ ની પણ જો સામેલ છે. જય રામાપીર. મસાભાઈ ક્યાંક ના ના એવું લાગે ઉનાળો એમને એમને મીઠા પાણી મોરા પાણીમાં. પીરની હિન્દવા પીરની શક્તિ માત કી. હવે ચાલુ કરી દે જમવાનું. હા, એમ કા જા. જય રામાપીર. હાલો, હવે રામાપીર નું નામ લઈને પ્રસાદી લેવા માંડો. જય રામાપીર ની બોલાવી દીધી. હા, જય રામાપીર. આસુબેન, જય રામાપીર. જય રામાપીર આસુબેન. અમારા જો યુટ્યુબર પણ આવી ગયા. ગોવિંદભાઈ, જય રામાપીર. નકશુભાઈ, નિત્યો ક્યાં? કા છે? ભૂપતભાઈ, જય રામાપીર. જય દ્વારકાધીશ. હવે જો અહીંયા બપોરા કરીને પ્રસાદી લઈને અને નીકળવાના અહીં હાલીને દ્વારકા. રવિભાઈ, જય રામાપીર.
જય રામ રસુભાઈ. હાલો જો મગફાળા હાલે દ્વારકા.
હા, વાહ વાહ. આપણને એમને કીધું હતું કે અશ્વિનભાઈ 1-2 વાગે વી આવજો, વ્લોગ બનાવજો અને દ્વારકા હાલીને જવાનું છે. કેટલા દિન પહોંચી જાવ રવિભાઈ?
4-5 દી જેવું થઈ જાય.
એમને તો જો એના ઘરે દીકરાનો જન્મ થઈ ગયો ને,
દીકરાનો જન્મ થયો તોય મારા દ્વારકા જાવું હાલે.
હાલીને જવું છે. આનું નામ શું છે? હે રાહુલભાઈ, તમે પણ જવાના હાલીને?
રાહુલ. રાહુલ. હા.
ઉમેશભાઈ પણ જવાના દઈશ. ખીમજીભાઈ, તમારે જવાનું છે?
હા, જવાનું જોઈએ ને.
હા ભાઈ, કેટલા દિન પહોંચી જઈશું? 2-3 દિન પહોંચી જાવ? 3 દિન પહોંચી જઈશું?
ના,
3-4 દી એમ ને. હાલો, ઠંડી છે. અમારે વિનાભાઈ બાકી રહી જાય. બોલો, જય રામાપીર.
જય રામાપીર.
જો કીધું ના કે અશ્વિન અમને વિડીયો મળ્યો, આજ લીધા ઘણા,
અમને વિડીયો મારી લીધા, કોઈ લીધા નથી.
પણ ટાઈમ મળે તે લઈને. તમે જાઓ ને હાલે.
હાલે તો જવું જ પડશે.
વાહ વાહ, જીઓ જીઓ. જો આપણે પણ બપોરો કરવા બેસી ગયા અને પ્રસાદી લેવા કામે અહીં છૂટી ગયા. હવે આ બધા હાલીને દ્વારકા જાય, આપણે તો જાતા નથી કેમ કે પગમાં તકલીફ એટલે હારે હાલવામાં કેવડાવે. ભાઈ જલ્દી બધા આવે એટલે અમારા પગના દર્શન કરતા આવજો.
કાંઈ વાંધો નથી ભાઈ.
હા, અને અમારે સેવાનું ફળ મળે, ઝટ યુટ્યુબમાં પૈસા આવી જાય એવી બધી પ્રાર્થના રાખતા.
અરે ઉતારીને ફોન કરી.
અરે તું ઠાકર આપે એમાં પગ ઘટે.
વાહ વાહ. જો બધા આપણને સપોર્ટ આવો આપણા ગામના, મારા ગામ જાલી ગામના બધા સપોર્ટ આવો આપે, કેમ કે વિડીયોમાં નકર પેલા શરમાતા હતા, હવે કોઈ શરમાતું નથી.
લાય ફોન લાય.
હવે તો સામે એમ કે હા અમારા જો ભાઈબંધ દ્વારકા જવાના ગજર પાસેથી આવ્યા હોય.
આજ નહીં આ.
હાલ્યો.
હા બસ આયે થોડાની એક દે ખાલી.
અત્યારે જો વાગી ગયા 2 અને આપણે જવાના છે અમારા ગામના જાલી ગામના દ્વારકા. તો આપણે તો પગમાં તકલીફ એટલે જાતા નથી, પણ આ બધા આખી ફેમિલી જાય છે અને બધા ભાઈબંધ દોસ્તાર છે. રામા મંડળ રમે એમાં એક તમે કયો તો ઈ, અને શક્તિ ગરબી મંડળ વાળા કયો તો ઈ, બધા અમારા જો ફેમિલી જાલી ગામના. જય રામાપીર, જય
જય રામ.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ. અરે મિત્યા ફોટો લઈ લે.
હાલો હાલો, ફોટો પાડો બધાને.
ફોટો ચોરી થઈ જાય.
જય ઠાકર. જો બધા જાય ફોન બોન કરતા રહેજો તમે તમ તારે.
બધાયનો લીધી. જો બધાયનો લીધી. બસ એ ખોડા ભાઈ
મોબાઈલ નીકળી જાઓ.